નમસ્કાર દર્શક મિત્રો, આપણે આ વિડીયોમાં વાત કરવાના છે શું સુપરસ્ટાર વિક્રમ ઠાકોર હવે ફિલ્મો નહીં બનાવે, હવે અફવા છે કે શું છે? આ વિડીયોમાં આપણે પડતાળ કરવાના છે અને સાચી હકીકત આ વિડીયોમાં આપણે કહેવાના છે. વિક્રમ ઠાકોરે ઘણી બધી ફિલ્મો બનાવી છે. એકવાર પિયુને મળવા આવજે, ભાઈની બહેનની લાડકી, પ્રેમી ઝૂક્યા નથી ઝૂકશે નહીં, રખેવાળ જેવી અનેકો ફિલ્મો બનાવી છે. એમની માતાના અવસાન બાદ શું હવે ફિલ્મો નહીં બનાવે એની આપણે વાત કરવાના છે. શું એમની ઉંમર વધી ગઈ છે એટલા માટે ફિલ્મો નહીં બનાવે? દર્શક મિત્રો, એક સમય એવો હતો કે ગુજરાતી ફિલ્મો કોઈ જોવા તૈયાર જ નહોતું અને બોલિવૂડની ફિલ્મો એટલે કે હિન્દી ફિલ્મો જ બધા જોતા હતા અને આપણી ગુજરાતી ઇન્ડસ્ટ્રી આપણી ઢબ થઈ ગઈ હતી. ત્યારે આપણા સુપરસ્ટાર વિક્રમ ઠાકોર આવ્યા અને આપણા ગુજરાતી ઇન્ડસ્ટ્રીને પ્રાણ આપ્યો અને ત્યારથી જ આ ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં કંઈક લાગે છે કે હવે ફિલ્મો ચાલે છે અને અત્યારે ઘણી બધી ફિલ્મો સુપરહિટ આપી છે વિક્રમ ઠાકોરે, સુપરસ્ટારે. અને હવે અફવા મળે છે કે શું છે હકીકત શું છે, તો આ ગુજરાતી ઇન્ડસ્ટ્રીના સુપરસ્ટાર વિક્રમ ઠાકોર કે ફિલ્મો નથી બનાવના, એવું નથી મિત્રો. દર્શક મિત્રો, ગુજરાતી ઇન્ડસ્ટ્રીના સુપરસ્ટાર વિક્રમ ઠાકોર ફિલ્મો બનાવવાના જ છે, સો ટકા બનાવશે. એ કોઈ વાત સાચી નથી કે સુપરસ્ટાર વિક્રમ ઠાકોર ફિલ્મો નહીં બનાવે. એમની કોઈ ઉંમર મોટી થઈ નથી, વધી નથી. સુપરસ્ટાર વિક્રમ ઠાકોર ફિલ્મો બનાવતા હતા અને બનાવતા રહેશે.